લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીએ એલઆઇબીએફ એક્સ્પો બે હજાર ચોવીસનું અનાવરણ કર્યું: ભારતનું પ્રીમિયમ ગ્લોબલ નેટવર્કિંગ અને ટ્રેડ ડેસ્ટિનેશન. આગામી અઢારથી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, ગુજરાત ખાતે યોજાનાર એલઆઇબીએફ એક્સ્પો બે હજાર ચોવીસનું પૂર્વાવલોકન પૂરું પાડતી અમદાવાદમાં આજે યોજાયેલી સફળ અને આંતરદ્રષ્ટિપૂર્ણ પત્રકાર પરિષદની જાહેરાત કરતા લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટી રોમાંચિત છે. એલઆઇબીએફ એક્સ્પો બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય સહયોગ, નેટવર્કિંગ અને વેપાર અને રોકાણની તકોના અન્વેષણ માટે એક અનોખું મંચ સ્થાપિત કરવા માટે સમર્પિત છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહાનુભાવોમાં લોહાણા સમાજના પ્રમુખ શ્રી સતીશ વિઠલાણી, લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના ચેરમેન અને એલઆઈબીએફના ડાયરેક્ટર શ્રી વિજય કારિયા, લોહાણા મહાપરિષદના તત્કાલ ટ્રસ્ટી પૂર્વ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ કોટક, શ્રી લોહાણા મહાપરિષદના માન્ય સેક્રેટરી શ્રી હરીશ ઠક્કર, શ્રી લોહાણા મહાપરિષદની બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના વાઇસ ચેરમેન શ્રી ભરત ઠક્કર, એલઆઈબીએફના સંયોજક શ્રી શિલ્પાંગ કારિયાનો સમાવેશ થાય છે. વિવિધ ક્ષેત્રોમાં સહયોગી પ્રયાસોની તેમની મૂલ્યવાન આંતરદ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય વ્યાપાર વિકાસ માટે ઉત્પ્રેરક તરીકે એક્સ્પોની સંભવિતતા પર પ્રકાશ પાડ્યો.
બધાને જય જલારામ. મારું નામ અ, સતીશ ધીરજલાલ વિઠલાણી, chairman, Shri Lohana international business forum. Lohana international business forum જે છે એ લોહાણા મહાપરિષદના અંતર્ગત રચાયેલી એક કંપની છે. એક્ઝિબિશન લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે એ બિઝનેસ પ્રમોશન માટે અ, કાર્યરત કંપની અ, છે અને એ એક્ઝિબિશન કરવા અઢારથી એકવીસ જાન્યુઆરી અ, દરમિયાન ગાંધીનગર હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે થવા જઈ રહ્યું છે, જ્યાં લગભગ અપ્રોક્સિમેટલી બત્રીસ સેક્ટર, જુદા જુદા સેક્ટર્સની અંદરથી લોકો અ, ભાગ લેશે.
પ્રવીણભાઈ કોટક, ઇસ્કોન ગ્રુપના પ્રવીણભાઈ કોટક છું, ઇસ્કોન ગ્રુપના ચેરમેન છું. ગુજરાતમાં જ્યારે એક ગણો રાજા એટલે અમિતભાઈ અને મહારાજા એટલે નરેન્દ્રભાઈ મોદી, અને એમનું આ ગુજરાત જ્યારે હબ છે અને એમાંય પ્રોપર અમદાવાદ છે, એટલે ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અત્યારે જે ગુજરાતનું અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે મોટા મોટા પ્રોજેક્ટો થઈ રહ્યા છે, જે સરકારે એકદમ હાઈ રાઇઝના ત્રીસ મીટરથી માંડીને પચાસ પચાસ માળના બિલ્ડિંગોની પણ એમને નવા પ્લાનની અંદર જે અત્યારે ફેસિલિટી આપી રહ્યા છે અને આ રિંગ રોડને ચારે બાજુથી આપ જોઈ શકો છો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. જ્યારે આ ગુજરાત હબ બની રહ્યું છે ત્યારે અમારા આઈબીએફની અંદર પણ મોટા મોટા ડોમ અને ગુજરાતના અને ભારતભરના જેટલા બિલ્ડરો અહીંયા હશે, એમની ત્યાં પ્રોડક્ટ હશે, એનું પણ ત્યાં ડિસ્પ્લે અમે કરવામાં આવીશું. અને દેશ વિદેશથી પણ લોકો અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવા કે ભાઈ, ગુજરાતમાં, અમદાવાદમાં એક આપણું ઘર હોય. જ્યાં સુધી અમે અત્યારે પ્રોજેક્ટ કર્યા છે, એટલા બધા લોકોનું યુગાન્ડા હોય કે અમેરિકાથી હોય કે યુએસથી હોય, એટલી બધી ઇન્ક્વાયરી છે કે જે અત્યારે ફાર્મ હાઉસને.